સુરતના ઉદનામાં યુવકના હુમલાખોર ગેંગ સામે પોલીસે લાલક કરી છે પોલીસે હુમલાખોર પોલીસના દંડાનો અસલ દેખાડ્યો છે ઉદનામાં દાદાગીરી કરતા તત્વોના ત્રાસથી સ્થાનિકો પણ હેરાન હતા અસામાજિક તત્વોની છાપ ધરાવતા ઇસમોને પોલીસે ખાખીનો પરચો બતાવ્યો હતો સ્થાનિક વિસ્તારમાં ભય ફેલાવતા તત્વો પોલીસ સામે બિલાડી બની ગયા હતા અસામાજિક તત્વોમાં વધુ પડતા ત્રાસનો સ્થાનિકો ભોગ બન્યા છે હવે પોલીસે ભાન કરાવતા માથાભારે તત્વોનો અંત આવ્યો છે

અમુક અજાણે ઈસમો સાથે ઝઘડતા હતા એ બાબતને જોઈને પોતે ત્યાં ગયો હતો અને હજી ત્યાં પહોંચ્યો તો એ દરમિયાન જ રાજા અને એનો ભાઈ હિતેશ એ લોકોએ એવું કીધું કે તું શું અહીંયા આવ્યો છે એમ કરીને એની સાથે ઝઘડો કર્યો ને એના સાથે મારામારી કરી હતી જે બાબતને લીધે પોલીસે ગુનો નોંધ્યો આ ઘટનામાં કુલ ચાર આરોપીઓ છે જે ફરિયાદી લખાવ્યા છે એમાંથી રાજા બિહારી ફુલારા અને જીતુ ગોસ્વામી આ ત્રણની પોલીસે ધરપકડ કરી છે હિતેશ ઉર્ફે બરમુંડા કરીને છે એને હજી પકડવાનો બાકી છે પોલીસ એની પણ તપાસ કરી રહી છે આજે આરોપીઓ છે એમાંથી હિતેશ અને સોરી રાજા બિહારી અને જે છે ફુલારા કરીને વ્યક્તિ છે આ બંને વિરુદ્ધ અગાઉ મારામારીના દારૂના આ પ્રકારના ગુના નોંધાયેલા છે રાજા બિહારી વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરવામાં આવી છે અને ખંડણીના પણ એના વિરોધના ગુનાઓ છે આજે જે બીજા આરોપીઓ છે એના પર ઇતિહાસ અમે તપાસી રહ્યા છીએ અને જે પણ અમને વિગતો મળશે એને અમે ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરીશું મુકેશ ગુરવ સુરત